વિશ્વપિતા કૌરવના પક્ષમાં હતા અને કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા હા મહામારી નું કાર્ય ત્યારે ભીષ્મ પિતા કૃષ્ણ પરમાત્મા ને કે છે કે તું જે પક્ષ હોય ને પક્ષ કોઈ હારે ને પણ આ દુર્યોધન મેં અનાજ ખાધું છે એટલે મારે આનો સેનાપતિ બીના વગર છુટકો નથી શું આનો રિઝલ્ટ આવશે એ મને બધી ખબર છે પણ આનું મેં અનાજ ખાધું છે બાપુ શું કોકનું ખાધું હોય ને ખોટાનું ખાધું હોય ને તો ખોટા ને ટેકો દેવો પડે એટલે ખોટા નું ખવાય જ નહીં પેલી વાત પણ દુર્યોધન નું અનાજ ખાધું છે ને એટલે હું સેનાપતિ ત્યારે કૃષ્ણ પરમાત્મા કે છે ભીષ્મ ને લો બાપુ આમાં અમુક વાત છે ને બાપુ નોટ લેવા જેવી છે આ નાની એવી વાત નથી બાપુ ધાથી નું ગુજાબળ હતું મોટા હતા મહીપતિ ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહા ને દીઠા મેકરણ હારા હારા બાપુ આ દુનિયામાં રોળાઈ ગયા વિષ્મ ને કૃષ્ણ પરમાત્મા કે છે કે ના દાદા આ તમારા ભયનો મામલો છે હું તો એક અર્જુન નો રથ સારથી છું મારે કઈ હથિયાર બથિયાર ઉપાડવાનો નથી તમે જીતો કે આ જીતે મને કઈ ફેર નહીં પડે ભીષ્મ મનમાં મનમાં વિચાર કરવા માંડ્યા દીક તારી એક જ લાગે છે બાકી આમાં કોની તાકાત છે મને કોઈ હરાવે એ કે તું હથિયાર ન ઉપાડ્યું બને નહીં અને કૃષ્ણ પરમાત્મા એ પ્રતિજ્ઞા કરી હો આમ હોય કે કુક્ષેત્ર ના મેદાનમાં ગમે સીતા ને જ્યાં લખું લખીને હું ઉપડાવું તને તું ન ઉપાડ કેમ એવો બાપુ ભીષ્મ કૃષ્ણ પરમાત્માની પ્રતિજ્ઞા તોડાવે ભગવાન ની પ્રતિજ્ઞા તોડાવે ઈ સિદ્ધ પુરુષ કેવો હોય છે ચોથા દિવસનું યુદ્ધ હતું ને તેથી દુર્યોધન કે છે વિશ્વ કે હવે પેટમાં મેલ કેટલો રાખવો છે મારું ખાવ છો મારા હથિયાર મારો રાથ મારા ભેગા અને અર્જુન ને મારું એ તમારા એક ડાબા હાથનો ખેલ છે હજી કઈ કરતા નથી અને બાપુ રોમ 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 રોહડા ઉભા થઈ ગયા હોય ભીષ્મ ને કાશું મને માનતો હોય છે બાકી અખિલ બ્રહ્માંડ નો માલિક ભૂજી ગયો કારણ કે ભીષ્મ શું હતો ને એ કૃષ્ણ પરમાત્મા ને ખબર હતી કે આ બોલ્યો છે ને એટલે કાલ કઈક નવા જૂની થાય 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 અને રાતે

અને યા જઈને કીધું કે માં કોણ છો અને આમ બાપુ જોગ માં સફેદ વસ્ત્ર પહેરેલા ને ઊભી થઈ હો માં એ કે હું ગંગા છું ભીષ્મની ની માં છું કૃષ્ણ પરમાત્મા વિચાર કરે કે માં તમે અત્યારે આયા એ કે કાલ મારો દીકરો આય પડવાનો છે એને કાંટા ને કાંકરા નો વાગે એટલે વીણ માં આવી છું કૃષ્ણ પરમાત્મા ને વાગ્યા હોય તો લોહી નો નીકળે હોય તો માં દીકરો કેસે કાલ પાંડવો ને રહેવા નો કહું માં એમ કેસે કે મારો દીકરો આય પડવાનો છે

હારું કરવું હોય તો બીજા ને હોતી દેવાય આપણે નકરો નો ઠેકડા ફેર ફેર કરે કૃષ્ણ પરમાત્માને ને લગામ આ હોતી ને એમાં જ આ પાંડવ નો મેલ પડી ગયો નકર તાકાત નથી પાંડવો આ કૌરવ ને હરાવી શકે કૃષ્ણ ને કીધું દીધું એ કે તું માર તો તું જીવાય તો તું વિજય અપાય તો તું હરાઈ તો તું કૃષ્ણ પરમાત્મા અર્જુનને ને કે છે કાલ યુદ્ધમાં તું તારા રથ ની આગળ શિખંડીને ને રાખજે

અને બાપુ રૂવે રૂએ બાણ માર્યા અને ભીષ્મ બાપુ રૂએ રૂએ બાણ મારેન પથારી બાણ ની પથારી માં ભીષ્મ પડ્યા ઈ પડ્યા અને કૃષ્ણ અને અર્જુન બે અહિયાં આવીને ઉભા રહ્યા અને એ જ વખતે બાપુ માં ગંગા પાછી પ્રગટ થયો હો ભાઈ જગત રામાજી ની આંખ માં નામ કૃષ્ણ હામે જોવે અને કે મધુસુદન મારા દીકરા ને કે ડગો કરીને માર્યો ને મારા દીકરા ની શક્તિ ની હજી તને શું ખબર હોય કૃષ્ણ પરમાત્મા ને રાખ્યું ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે હજી તને ખબર નથી કે મારા દીકરાની શક્તિ શું હોય શકે એટલા માટે કહું છું ખરાવીને ધાન નો નીપજે કોડો માડું નો હોય જે હલો જકરા નીપજે બાપુ સનેતા હોય હારી મા બાપુ હારા દીકરા કોઈ દી હું તો આટલી બધી બેનો દીકરીઓ બેઠી છે ને એને હાથ જોડીને કહું છું કે હારા દીકરા જોતા હોય ને તો બાપ ની ખાવું સેવા કરું છું અને ઉદરમાં સંતાન નો વિકાસ થતો હોય રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચો બાપુ ટેકો દેવું જો સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે આપણા શાસ્ત્રો આપણા ગ્રંથો ની તાકાત જોઈ હોય બાકી નકરા ભગવાન હે ભગવાન હારો દીકરા દે હે ભગવાન હા શું અહીંયા ગોદામ છે એમાં તન મને દઈ દે વાપવું પડે હારા દીકરા એમ નો ન થાય બાપુ માં નું સમર્પણ હોવું જોઈએ એક લોહીત્રાબાઈ ના ઉદર માં હતો ને કેદી ભગવતી રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે દીકરી આપે મારું સંતાન બાપુ આપ ને ટેકો દેવું હોય માય કાંગડું મારું સંતાન થાય જ નહીં આ ખુમારી માં ને હોવી જોઈએ મા તો મા છે ભલા મ કો માથું નાખી માં ને પૂછ્યું કે મારો જન્મ થયો તેની તને વેદના શું હતી તો તમને ખબર પડે કે તમારી મારી માં શું છે હું તો આ બાપુ રોટલા નથી દેતા ને એને તો હું એમ કપુ ભાઈ અરે હું તો એમ કને તમારા બાપ ને પગે લાગીને જાવ આખી દુનિયામાં ક્યાંય પગે ન લાગુ મારી સાથીમાં ડામ લે બાપુ માન બાપ ને પગે લાગીને જાવ એટલે ભગવાન નો કે મને પગે ન લાગ્યું ઈશ્વર ને આ માનું સર્જન કરવું પડ્યું કોઈ ઘરે ઘરે નહીં ભૂગી શકો એટલે તો માનું સર્જન કર્યું મા છે ને ઈ જ ભગવાન છે જો મગજમાં બે નો બે મારે કાઈ બેહાડવું નથી અતાર સુધી જે હોય પણ બાપુ સેવા નો કર્યો હવે કરજો અને નો કરશો ને તો પછી શેડે રોતાય નથી આવડો એ પછી ભેગા ભેગું કેતો જો આ પછી બાપુ વહી જાય ને માં આ બાપ વિયો ગયો હવે આપણે બાપાને ભલે તમે સેવા કરી છે કે નહીં કરી હોય હવે કદાચ તમને એમ થાય કે આપણા બાપા સેવા કરવી છે આપણે કઈક આપણા મા બાપ ની સેવા કરીએ છે ને તો જ આપણી પ્રજા આપણી સેવા કરવાની શરીર તો આપણું એક થી થાકવાનું આપડે બાપુ બાવડો પકડવાની જરૂર પડશે પાણીના લોટાની જરૂર પડશે આપણે કઈ જોવાનું કાયમ નથી તેથી રોતા નહીં આવડે રોતા આપડે કઈ ન કર્યું ભોગવો ન કર્યું વાયુ હોય તો સો ટકા ની વાત